જેઓના ઇતિહાસ ક્યારે લખાયા નથી પણ લોકોના હૃદયમાં આજે પણ જીવંત છે જેમાં એક નામ છે ભગવાન બિરસા જે માત્ર ઝારખંડ જ નહીં પણ આખી ભારત ભૂમિની આત્મામાં ધ્વનિત થાય છે બિરસા મુંડા 15મી નવેમ્બર 1875 રાંચી જિલ્લાના ઓલીહાતુ નામના નાનકડા આદિવાસી ગામ માય જન્મ્યા હતા સુગન મુંડા અને કર્મી એમના માતા પિતા હતા ગરીબી હતી પણ ગૌરવ હતું જંગલ તેમની સંસ્કૃતિ ધરતી એમની દેવી અને ધરતીના પિતા તરીકે અમર થયા ચાલો હવે આજે આપણે સફર કરીએ એ ઉલીહાતુ ગામની જ્યાંથી એ ક્રાંતિની કથા શરૂ થઈ હતી અંધકાર વચ્ચે પણ પૂછાશે નહીં આ જંગલમાં પવન જેમ ગાય છે તેમ તારો અવાજ એક દિવસ આખા પર્વતો ને જાગૃત કરી દેશે घास नीचते नीचे जल मेलो तो राजा चिरे आधरती तितारी माता चे तू इनी रक्षा कर चिरे तरी नानी नानी आगरी जमानो એના ચહેરા પર કોઈ સામાન્ય બાળક જેવો પ્રકાશ નથી આંખોમાં જાણે આગ છે પણ એ આગ વિનાશની નથી એ તો છે

દુનિયાના મોટા મોટા માણસોની આંખમાં આંખ નાખીને બોલશે આ જમીન મારી છે આ લોકો મારા છે આ માટી ભલે કાચી હોય પણ એની સુગંધમાં શક્તિ છે એ સુગંધ એક દિવસ આખા ભારતને મહેકાવશે સુગંધ તો હંમેશા સપનાઓ જુએ છે પણ હા

લોકો એને ધરતી બોલાવશે આ રીતે જન્મ્યો હતો વિરસા ધરતી આભા જે પછી એક આખા સમાજની આંખમાં નવી ઉજાસ લઈને આવ્યો હાથમાં તો જાદુ છે હું બોલ પકડી લઉં પણ લોકોના મનને પકડી લેવું બહુ મુશ્કેલ છે રે કઈ વાત કાલે જોયું તે કોંગ્રેસ સાહેબ આવ્યા હતા ગામના સરપંચ એમના પગ પાસે વળગી પડ્યા કે એ પણ તો માણસ જ છે ને એ લોકો પાસે હથિયાર છે બિસા એથી બધા ડરે છે ડર પણ ડર કેટલો સમય સુધી ટકશે ડર પણ તો ધરતીના પાણી જેવો જ છે વધારે રોકો તો ફાટી નીકળે બહુ વિચારે છે બિરસા ચાલ હવે રમીએ ને બોલ લાવ હા રમીએ પણ એ બોલ ક્યારેય એના હાથમાં નહીં જાય જે લોકોને આગળ વધતા રોકે છે તો પછી કેટલાક લોકો એની માલિકી શા માટે લે છે જો ધરતી બધાને જન્મ આપે છે તો એને કબજે રાખવાનો હક એકનો જ કેમ બીસા ચાલ હવે જઈએ સૂરજ ઢળી ગયો હા આવું છું પણ એક દિવસ સૂરજ એવો ઉગશે કે અંધકાર કાયમ માટે દૂર થઈ જશે બાળપણમાં જ જોઈ લીધું દુનિયામાં અસમાનતા માત્ર શબ્દ નહીં એક જખમ છે એ જખમે એક દિવસ ઉલ ગુલાલ ની ચિંગારી પ્રગટાવી હતી

કે અમારો ઈશ્વર સાચો છે ને તમારો ઈશ્વર ખોટો મારી મા તો કહે છે ધરતી ઈશ્વર છે પાણી ઈશ્વર છે વૃક્ષો ઈશ્વર છે કારણ કે બધા જીવને જીવ આપે છે તો પછી કયો ઈશ્વર સાચો અને કયો ખોટો બાળક તું આજુ નાનો છે પણ વિચાર મોટો કરે છે તારી માતા જે કહે છે તે પ્રકૃતિ છે પરંતુ ખ્રિસ્તમાં જ મુક્તિ છે જો તું ખ્રિસ્તને સ્વીકારશે તો તું પાપથી મુક્ત થઈ જશે પાપ જો ગરીબીમાં જન્મવું પાપ છે તો હું એ પાપી છું જો અનાજ ન હોવાને કારણે ભૂખે સુવું પાપ છે તો આખો ગામ પાપી છે પરંતુ જો કોઈ બીજાને લૂંટે જમીન છીનવે અને પછી ઈશ્વરના નામે માફી માંગે તો શું એ જોઈ ઈશ્વર ખુશ થશે ફાધરજી મારા પિતાએ કહ્યું હતું માનવ બનવું એ સૌથી મોટો ધર્મ છે મને નવો ઈશ્વર નહીં જોઈએ મને એવી પ્રાર્થના જોઈએ જે કોઈની જમીન ન લઈ જાય જે કોઈને પોતાના મૂળથી ન ઉખાડી ફેંકે ઈશ્વર જો છે તો આપણા હૃદયમાં છે ન કે પરદેશી પુસ્તકોમાં બેસાર તું જે બોલે છે એ હૃદયમાંથી આવે છે પરંતુ સમત આ દુનિયામાં જે સત્તાવાળા છે તેઓ પ્રશ્ન પૂછનારા બાળકોને સહન નથી કરતા મને એની પરમાનથી ફાધરજી મારે તો સત્યને જીવી બતાવવું છે દિવસા મુન્દાનો પ્રથમ આંતરિક ઓ લોર્ડ શેવ ધ કેન્ગ

ઈશ્વર આકાશમાં છે ધરતી નીચે છે તને શીખવો પડશે સાચો ધર્મ જો તું ખ્રિસ્તના માર્ગે ચાલે તો તારો આત્મા બચી જશે જો ધર્મમાં ભેદ છે તો એ ધર્મ કયો જો ઈશ્વર માત્ર તમને સાંભળે તો ઈશ્વર કોનો મારા લોકો જંગલમાં પૂજા કરે છે વૃક્ષોને પ્રણામ કરે છે તેમણે ક્યારે કોઈને દુખ નથી આપ્યું તો તેમનો ધર્મ ખોટો કેવી રીતે બેશા તું સમજતો કેમ નથી આ શિક્ષણ તને માણસ બનાવશે ના ફાધર શિક્ષણ તો મને માણસ બનાવી રહ્યું છે પણ માણસ બનવા માટે મને મારા દેવ મારી ધરતી મારી બોલી છોડવી પડે તો એ જ્ઞાન નહીં ગુલામી છે હું શીખવા આવ્યો તો પ્રકાશ માટે પણ અહીં તો પ્રકાશના નામે અંધકાર વહે છે મને પ્રકાશ જોઈએ જે ધરતી પરથી ઉગે મનુષ્યમાંથી જળહળે અને જેને કોઈ ધર્મ કોઈ તલવાર કોઈ જંજીર રોકી ના શકે તો છઈ રહ્યો છે તને શાળામાંથી બહાર કાઢીશું બહાર કાઢી શકો છો ફાધર પણ મારી આત્મામાંથી નહીં મારી ધરતી શાળા છે અને જ એ જ મને શીખવશે શું છે માનવતા શું છે સ્વાભિમાન એ ક્ષણ હતી જ્યારે વિરસાએ શિક્ષણની ઇમારતમાંથી બહાર જઈને જ્ઞાનના આકાશમાં ઉડાન ભરી લાગ્યું એ દિવસથી એ ફક્ત વિદ્યાર્થી ન રહ્યો એ બન્યો જાગૃતિનો સ્વાદ

જેને આપણે લોહી અને પરસેવામાં સેજી છે એને હવે કોઈ પણ સાહેબની મિલકત કહેવાય તેમણે કહ્યું આ ધરતી રાણીની છે પણ હું કહું છું આ ધરતી તો ધરતી આબા છે આપણા સંતાનોની માતા આપણા પૂર્વજોની શપર્થ જંગલના વૃક્ષો કાપે છે આપણા પાણી પર હક જતાવે છે અને કહે છે આ કાયદો છે પણ શું કાયદો એ છે જે માનવીને પોતાના અન્નથી વંચિત કરે શું ન્યાય એ છે જે ધરતીને ગુલામ બનાવી દે મારા ભાઈઓ કદાચ આપણે નિરક્ષર છીએ ગરીબ છીએ પણ આપણા મનમાં ધરતીની સુગંધ છે અરે સુગંધ કોઈ રાજા કે રાણી છીનવી નથી શકતા હવે સમય આવી ગયો છે ધરતી માટે અન્ન માટે અસ્તિત્વ માટે બોલવાનો બંદૂકોની સામે નહીં પણ સત્યની શક્તિ સાથે આ ધરતીની સ્તોગંધ હું મારી જાતિને પાછી જગાડીશ હું તેમને યાદ અપાવીશ કે તેઓ ગુલામ નથી તેવા ધરતીના સંતાન છે જાગો મુંડા જાગો મુંડા

धरती हमारी जंगल मारो दर्दी हमारी जंगल मारो धरती हमारी जंगल मारो दर्दी हमारी जंगल मारो कोई साहेब नहीं मालिक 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 मारो बिरसा बोले धरती बोले बिरसा बोले धरती बोले बिरसा बोले धरती बोले बिरसा बोले જંગલ જંગલ સાબજ મારો જંગલ જંગલ સાબજ મારો ધરતી અમારી જંગલ મારો ધરતી અમારી જંગલ મારો અંગ્રેજો નો જંગલ છે આ પ્રકૃતિ અમારી માતા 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 છે

માણસ નું હૃદય અને લોહી બળે જાઓ ગામે ગામે જઈને લોકોને સમજાવો બિરસાની બિરસાયત ઉલ ગુલાન ઉલ ગુલાન જમીનદાર કે સાહુકાર બધાની સામે ઉલ ગુલાન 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 उलगुलान એટલે क्रांति उलगुलान એટલે क्रांति उलगुलान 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 વિસાયની વિસાય્ય ઉલગુલા ઉલગુલા વિસાયની વિસાય્ય ઉલગુલા ઉલગુલા મારે કોઈ તલવાર નથી પણ મારો અવાજ એ જ મારું શસ્ત્ર છે મારે કોઈ સિંહાસન નથી પણ મારી ધરતી છે મારું સિંહાસન અને રાજ મુકુટ છે અને મારે કોઈ સૈનિક નથી પણ આ ધરતીના સંતાનો તમારું ધબકતું હૃદય છે આ ધરતી માટે આપણા પૂર્વજોના સપના માટે અને આપણા સંતાનોના ભવિષ્ય માટે લડો પણ યાદ રાખજો આપણું યુદ્ધ વિનાશ માટે નહીં માનવતા માટે છે જેમને ગુલામ બનાવવા માંગે છે તેને માનવી બનતા શીખવાડવાનું યુદ્ધ છે આ અને પછી શરૂ થયો આદિવાસી ઇતિહાસનો સૌથી મોટો વિદ્રોહ ઓલ ગુલામ बिरસાની આગેવાની હેઠળ જંગલના દરેક ખૂણે દરેક પહાડ પર સ્વતંત્રતાનો નાદ સંભળાયો अंग्रेजों जुलम नहीं चाले नहीं चाले अंग्रेजों जुलम नहीं चाले नहीं चाले उलगुलान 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 अंग्रेजों तलवार थी धरती नहीं जिता कारण के धरती जंग नहीं करती यह फक्त उतानों दिक्रो जन्मावेश अरे हूँ એ ધરતી નો દીકરો છો ધરતી આબા બિરસા બિરસા મુંડા ધરતી આબા બિરસા બિરસા મુંડા ધરતી આબા બિરસા મુડા બિરસા